નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાહુલ અને પ્રિયંકા ગાંધીના ભવિષ્યને લઈને મણિશંકર અય્યરે આપી કોંગ્રેસને સલાહ. ભાજપમાં સાઇડલાઇન કરાયેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને સોંપી મોટી જવાબદારી. ગૃહમંત્રી અમિત શાહની આલોચના કરવી ભારે પડી, રાષ્ટ્રીય લોકદળના તમામ પ્રવક્તાઓને પદ પરથી હટાવ્યા. ત્રિપુરામાં બાંગ્લાદેશનું બસો કરોડનું વીજળી બિલ બાકી, પુરવઠા પર સંકટ. નિર્મલા સીતારમણે ગાડી ખરીદનારાઓને આપ્યો મોટો ઝટકો, સેકન્ડ હેન્ડ કાર પરનો જીએસટી બાર ટકામાંથી વધારીને અઢાર ટકા કરી દેવાયો. ગીર સોમનાથ જિલ્લામાં ફરજ દરમિયાન મીઠી ઊંઘ કરતા ઝડપાયેલા ત્રેવીસ હોમગાર્ડ જવાનો સસ્પેન્ડ. ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલની દવાઓ સહિત પાસઠ દવાઓ માટે નવી કિંમતો નક્કી કરાઈ. સુધારેલા વય નિયમોના કારણે ગુજરાતની અડધી સાઇટ ટુ એજ્યુકેશન બેઠકોનો થયો ઘટાડો. હવે લર્નિંગ લાયસન્સ માટે આરટીઓ સુધી ધક્કા ખાવાની જરૂર નથી, બદલાયા નિયમો, ઘર બેઠા ટેસ્ટ આપી શકશો. કોંગ્રેસ પાર્ટી ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ સાથે દેશભરમાં ચલાવશે અભિયાન. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં બીજેપી મોટા નેતાઓને મેદાનમાં ઉતારવાની તૈયારી કરી રહી છે. જીતન રામ માંઝીએ નીતિશ કુમારનું વધાર્યું ટેન્શન, મફત વીજળીની કરી જાહેરાત. આંબેડકર વિવાદ પર રવિશંકરનું મોટું નિવેદન, કહ્યું કોંગ્રેસનો પર્દાફાશ કરીશું. જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે મગફળી વેચાણનું મોટું કૌભાંડ. દિલ્હીમાં આજથી મહિલા સન્માન યોજના શરૂ, મુખ્યમંત્રી આતિશીએ નોંધણી કરાવી. મહારાષ્ટ્રમાં સોમનાથ સૂર્યવંશીની હત્યા માટે સીએમ ફડણવીસ જવાબદાર, રાહુલ ગાંધીનો આરોપ. ખેડૂતો સાવધાન, હવામાન વિભાગની મોટી આગાહી, છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતના તેર જિલ્લાઓમાં પડશે ગાજવીજ સાથે વરસાદ. કેજરીવાલે કહ્યું, બીજેપી પાસે સીએમ ચહેરો નથી એટલે મને ગાળો આપે છે. મનોજ તિવારીએ કહ્યું, અરવિંદ કેજરીવાલ ગેરકાયદેસર ઘૂસણખોરોના આધારે ચૂંટણી લડવા માંગે છે. ગુજરાતમાં મારી યોજના પોર્ટલ પર છસો એંસીથી વધુ સરકારી યોજનાની વિગતવાર માહિતી ઉપલબ્ધ. ઇલેક્ટ્રોનિક દસ્તાવેજની જાહેર તપાસને રોકવા માટે ચૂંટણીના નિયમો બદલાયા. કાશ્મીરમાં મુસ્લિમ વિસ્તારોમાં દસ હજાર દુકાનો પર ચાલશે બુલડોઝર. કેજરીવાલ દિલ્હીના સીએમ નહીં બની શકે, કોંગ્રેસ નેતા સંદીપ દીક્ષિતે સુપ્રીમ કોર્ટને ટાંકીને કર્યો દાવો. અમિત શાહ વિરુદ્ધ કોંગ્રેસે ખોલ્યો મોરચો, આંબેડકરને લઈને ચોવીસમીએ કૂચ, સત્યાવીસમીએ રેલી. ગુજરાતમાં હવામાન વિભાગે કરી માવઠાની આગાહી, આ વિસ્તારમાં પડશે કમોસમી વરસાદ.
બરેલી ડિસ્ટ્રિક્ટ કોર્ટે રાહુલ ગાંધીને નોટિસ ફટકારી, જાતિ ગણતરી પર આપ્યું હતું નિવેદન. પ્રિયંકા કક્કરે કહ્યું, એલજીએ કેજરીવાલ સામે કેસ ચલાવવાની મંજૂરી આપી નથી. નકલી આયુષ્માન કાર્ડ ધારકો સામે થશે કાર્યવાહી, પુષ્કરસિંહ ધામી સરકારે તૈયાર કર્યો એક્શન પ્લાન. ભારતના બે મહાન ગ્રંથોનું અરબીમાં અનુવાદ, પીએમ મોદીએ જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ લખીને કર્યા હસ્તાક્ષર. કિરણસિંહ દેવે કહ્યું, દિલ્હીથી છત્તીસગઢ સુધી કોંગ્રેસ માત્ર દબાણ અને ધમકી આપી રહી છે. અમરેલી જિલ્લાના બાર શહેરમાં કોંગ્રેસ યુવા પ્રમુખોને નિમણૂક કરવામાં આવ્યા. વડાપ્રધાન સોમવારે એકોતેર હજાર યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કરશે. દિલ્હી ચૂંટણી પહેલા આપને મોટો ઝટકો, બલબીર સિંહ અને સુખબીર દલાલ ભાજપમાં જોડાયા. ઓસ્ટ્રેલિયાની લેબમાંથી વાયરસના ત્રણસો ને ત્રેવીસ સેમ્પલ ગાયબ, કોરોના કરતાં સો ગણા વધુ ખતરનાક. નાણામંત્રીએ કરી મોટી જાહેરાત, નાની કંપનીઓ માટે જીએસટી નોંધણી સરળ બનશે. હર્ષ સંઘવીએ કહ્યું, માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલનારાઓ સાથે સંબંધ કાપી દો અને સામાજિક બહિષ્કાર કરો. ક્રેડિટ કાર્ડ પર છત્રીસથી પચાસ ટકા વ્યાજ પર બેંકોની તરફેણમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો. ગિરિરાજ સિંહે કહ્યું, અરાજકતા ફેલાવનાર રાહુલ ગાંધી આંબેડકર બનવા માંગે છે. આગામી અડતાલીસ કલાકમાં દિલ્હી સહિત ચાર રાજ્યોમાં વરસાદનું એલર્ટ. કેનેડામાં રાજકીય કટોકટી વધુ ઘેરી બનતા જસ્ટિન ટ્રુડોનું વડાપ્રધાન પદ સંકટમાં, પોતાના પક્ષના સાંસદો વિરોધમાં. ટૂંક સમયમાં મુઝફ્ફરપુરમાં ગુજરાતની કંપનીઓ ટેક્સટાઇલ સેક્ટરમાં બસો પચાસ કરોડનું રોકાણ કરશે. સીએમ ફડણવીસે કરી જાહેરાત, બાંગ્લાદેશી ઘૂસણખોરોને રોકવા માટે મુંબઈમાં બનશે ડિટેન્શન કેમ્પ. ચૂંટણી સમયે કેજરીવાલની મુશ્કેલીઓ વધી, શરાબ નીતિ અંગે કેસ દાખલ કરવા ઈડીને ઉપરાજ્યપાલની મંજૂરી. માયાવતીની મોટી જાહેરાત, આંબેડકર પર અમિત શાહના નિવેદનને લઈને બીએસપી દેશભરમાં કરશે વિરોધ. દલિત સમુદાય માટે આપ સરકારની મોટી જાહેરાત, વિશ્વની કોઈપણ કોલેજમાં નિઃશુલ્ક શિક્ષણની ગેરંટી. ગુજરાત સરકારની ઐતિહાસિક પહેલ, પોલીસને ગુનો ઉકેલવા આપ્યું મોટું હથિયાર. મનીષ સિસોદિયાએ અરવિંદ કેજરીવાલ સામેની ઈડી તપાસને ખોટી ગણાવી. જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાશે મોટા નિર્ણયો, કપડાથી લઈને જૂતા અને વીમા થઈ શકે છે સસ્તા. ડોનાલ્ડ ટ્રમ્પની ટેક્સ ધમકીનો ઉકેલ ભારતે શોધી કાઢ્યો, ચીનને ફસાવવાની રણનીતિ બનાવી. બાંગ્લાદેશે હિન્દુઓ પર ક્રૂરતાના મામલે પાકિસ્તાનને પાછળ છોડી દીધું, બાવીસો ઘટનાઓ સામે આવી.
દિલ્હીની સિત્તેર બેઠકો માટે ભાજપના બસો ત્રીસ સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર. ભારતીય રાજદૂતોને ખાલિસ્તાની આતંકવાદી પન્નુની ધમકી. ભારતને મળશે બ્રહ્માસ્ત્ર, એઆઈપી ટેકનોલોજીથી સજ્જ સબમરીન, ચીન પાકિસ્તાનની ઊંઘ ઉડી જશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં નવીન ચોવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને સૈદ્ધાંતિક મંજૂરી આપી. સંજય રાવતે કહ્યું, રામ મંદિર આંદોલનમાં શિવસેના અને કોંગ્રેસનો પણ ફાળો હતો. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે મોટી ખુશખબર, ફેબ્રુઆરી મહિનામાં જારી થશે ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા. ગુજરાતની અદાલતોમાં સોળ લાખ નેવું હજાર કેસ પેન્ડિંગ. ટ્રમ્પના શપથ ગ્રહણ અગાઉ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન યુક્રેન સાથે યુદ્ધ ખતમ કરવા કોઈપણ શરત વિના તૈયાર. પીએમ કિસાન યોજનામાં નોંધણી માટે હવે ખેડૂત ઓળખપત્ર ફરજિયાત. ભાજપના ધારાસભ્ય સનાતન બિજુલીએ કહ્યું, રાહુલ ગાંધીનું લોકસભામાંથી સભ્યપદ હટાવી દેવું જોઈએ. પંઢેરે આંદોલનકારી ખેડૂતોની માંગણીઓને ન સ્વીકારવા બદલ કેન્દ્રની ટીકા કરી ત્રીસ ડિસેમ્બરે પંજાબ બંધનું એલાન કર્યું. ઇઝરાયેલે વધુ એક ઇસ્લામિક દેશ પર કરી એર સ્ટ્રાઇક, પાવર સ્ટેશન પર હુમલો કરતા નવ લોકોના મોત. ખેડૂતોએ ઘઉંના ઉત્પાદન માટે લઘુત્તમ ટેકાના ભાવે વેચાણ કરવા માટે એક જાન્યુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન નોંધણી શરૂ. સીએમ યોગીએ કહ્યું, ઔરંગઝેબે ભગવાનનું અપમાન ન કર્યું હોત તો આ દિવસો ન આવ્યા હોત. પાંચ રાજ્યોમાં ભારે તોફાનનું એલર્ટ, તેર રાજ્યોમાં શીત લહેર અને ગાઢ ધુમ્મસની ચેતવણી.